Hello guys, welcome back to my YouTube channel. તો મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારો વોઇસ જરીક ઓલો આવતો હશે, કેમ કે આ આ આપણે આ શેરડીના રસવાળા ઉપડી ગયા, એને હવે શું કેવું, મારે કાંઈ ના કહેવાય. હાલો જવા દ્યો મિત્રો. તો મિત્રો, શાંતિથી આપણે બેઠા આપણી બેઠકે. આજે નવા વ્લોગમાં બધા જોડાઈ જાવ ભાઈ. ને આપણા ભાઈ બંધુ આવી ગયા. આમ જો, ઓ રોહિતભાઈ, તમે મસ્ત ના કપડા પહેર્યા છે. આ ચડો બડો પહેરીને આવ્યો. ચડા ઘરે પહેરવાની વસ્તુ છે.
અરે યાર, નાસ્તો કરો
સાહેબ, આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
તો કરું આવું તા રોહિતભાઈ માનવા તો જોઈને પણ તોય ધરાવી ગયા. હાલ હાલ હાલ.
એમ નહીં, ખોલ નાખો, આમ દેખાડી દો પેલું બેલું. આમ જો, આમ જો, આ ચડ્ડો તો ઘરે પહેરવાની વસ્તુ જો. ધાર્મિક પછી તું
પણ યાર, નાસ્તો કરવા નીકળ્યા હોય યાર, રોહિતભાઈ ધરાદી ઉઠા, હજી ઉઠા હોય ત્યાં રોહિતભાઈ કે નાસ્તો કરો, હાલો તો પછી આવવું પડે યાર.
બરોબર એવું છે. તો મિત્રો, કન્ટિન્યુ કરો. હજી તો આ બે આવ્યા, હજી આવશે તો તમને કન્ટિન્યુ કરાવું, દેખાડું બધાને. તો કન્ટિન્યુ.
લગ્ન સિંહ
આપણે એકલા એકલા બેઠા હતા તો આપણા ભેગા આવી ગયા ભૂરાભાઈ, પાછા જોડાઈ ગયા. શું કે ભૂરાભાઈ, મજા?
શાંતિ હો ભાઈ, હું હાલે કલેજા?
મોજ મોજ. શું કે બપોર ટાણું એટલે ઘરમાં હોય એમ ને?
તડકાના ભાઈ નીકળે બાયણે આવ્યો, નીકળવાનું મન ન થાય, પણ તારો ફોન આવ્યો એમાં એકચ્યુઅલી બાયણે નીકળ્યો કલેજા.
ઘરમાં જ. ભાઈ ભાઈ, તો મિત્રો, આપણે ફોન કર્યો ભાઈ, મેં કીધું તડકો તો તડકો તો આવને ભાઈ, હું એકલો બેઠો હોય. આપણે જો દ્વારકાધીશ ગોલા આગળ બેઠા જી,
અમારી બેઠક છે શાંતિ ભાઈ.
શાંતિ, અહીંયા મજા આવે. તો મિત્રો, બીજા બીજા આવે તો શાંતિ. મિત્રો, અહીંયા રોડ ઉપર વાહન એવા એવા નીકળે ને અવાજ વાળા, તમે વાત ના પૂછો, આપણા આપણું મગજ હલાવી નાખે.
હા, કાનના પડદા.
હા, તો મિત્રો, હવે અહીંયા બેઠા શાંતિથી કન્ટિન્યુ કરો. હવે જેમ આવતા જશે એમ મળાવતા જશે, બરોબર ને ભૂરા ભાઈ?
પાકો પાકો કલેજા.
હાલો, બધાને કહી દો કન્ટિન્યુ.
મંચુરિયન ભાઈ કલેજા.
આપણો સબસ્ક્રાઈબર મળી ગયો ભાઈ. તું લોક જોશ આપણા?
હા, જોઉં જ છું.
તને લઈ લીધો, હવે તું આવી જઈશ, બરોબર ને ભાઈ?
બરાબર.
તું જોતો લાગે શ્લોક.
હા, હું જોઉં છું.
વાહ ભાઈ બંધ વાહ. બે સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. અહીંયા પાણીપુરી ખાવા આવ્યા હતા. ભૂરાભાઈ કે શું પાણીપુરી ખાવી છે એટલે.
આવી જ છે આપણે.
તો મિત્રો, ખાઈ બાઈ લઈ કન્ટિન્યુ કરો. જામનગરમાં જે સંગમબાગ તમે જો, ત્યાં આવી ગયા હે. રખડતા રખડતા હવે જાય અંદર. આ આવી ગયો હે. હવે જો ચડામાંથી હે ને ઓમાં આવી ગયો, સમજો ને તમે મિત્રો.
યાર, ઉલટાના ભાઈ.
આ અંદર બંદર આવી ગયા તમે જો, ખાલી નજારો મસ્ત એવો છે. આગળ આગળ રખડી તમને દેખાડી, આમ જો મસ્ત વ્યૂ છે. તો આગળ આગળ મળીએ. તો મસ્ત મજાનું ગાર્ડન છે, તમે જો અહીંનું. ત્યાં અમે બેઠા આ રહ્યો જો, એક નંગ અહીંયા હે અને બીજો નંગ આ રહ્યો અને ત્રીજો નંગ અહીંયા બેઠો હે. મિત્રો, નંગ નથી હો, અમે સારા માણસો છે. આ તો જરીક વાર મજાક, તમને મજા આવે એટલું બોલ નાખ્યું મિત્રો. ગાર્ડન
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
બી આ મસ્ત મજાનું ગાર્ડન છે. અમને તો આનો વ્યૂ ફૂલ ગમે એટલે તમને કહીએ અહીંયા આવો. સબસ્ક્રાઈબરે તો અમુકે જોયું જઈશે જામનગરના સબસ્ક્રાઈબરે. તો મિત્રો બેઠા એ બરોબર હે, કાંઈ હે નહીં કામકાજ. એક ભાઈબંધને ફોન કર્યો, એ આવે તો બારે જાસી, રખડવા જવાનું છે, તો તમને દેખાડી ક્યાં જ્યાં જ્યાં જાય બરોબર. તો આગળ મળીએ, બીજું શું, આમને બેઠા શાંતિથી હાઈલા રાખે કન્ટિન્યુ. મિત્રો આપણે રખડી બખડીના મય ટાઉનશીપની શેરી છે અહીંયા આવી ગયા હઈ. મિત્રો વ્લોગ થઈ ગયો લાંબો, તો અહીંયા એન્ડ આપી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. Bye bye.